સુરત શહેર ઉધના પોલીસે વ્યાજખોર આરોપીની કરી ધરપકડ. આરોપી વધુ વ્યાજે પૈસા આપવી અને પઠાણી ઉઘરાણી કરતો હતો. ફરિયાદીએ આરોપી લક્ષ્મણ મોતીલાલ ઠાકોર પાસેથી 10 ટકાના ભાવે ટુકડે ટુકડે 15,000 લીધા હતા. ફરિયાદીએ આરોપીને વ્યાજ સાથે પૈસા ચૂકવી દીધા બાદ પણ પઠાણી ઉઘરાણી કરતો હતો. વ્યાજખોરથી ત્રાસી અને હાલ ઉધના પોલીસનો સંપર્ક કર્યો હતો અને ઉધના પોલીસે વ્યાજખોર આરોપી લક્ષ્મણ મોતીલાલ ઠાકોરની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.